નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ફરી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં હાલ વરસાદ વિરામ લેશે, તેમજ સપ્ટેમ્બર મહિનાની અંત ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. નવરાત્રી દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ રાજ્યના કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. 1થી 18 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેમજ આ વર્ષ ચોમાસું થોડું મોડું વિદાય લેશે. ત્યારે મિત્રો, વધુ વાત કરતાં આપને જણાવી દઈએ કે હાલ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમો ગુજરાત પરથી પસાર થઈ મધ્યપ્રદેશ તરફથી ઉત્તર ભારત તરફ જઈ રહી છે, જેથી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની બોર્ડર વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદના ઝાપટા પડી શકે છે. જ્યારે અમુક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રમાં 2-3 દિવસ સુધી સામાન્ય તેમજ મધ્ય તેમજ છૂટાછવાયા વરસાદની ઝાપટા પડશે. ત્યારે મિત્રો, વધુ વાત કરતાં આપને એ પણ જણાવી દઈએ કે રાજ્યમાં 11થી 15 સપ્ટેમ્બર દરમિયાન પવનની ગતિમાં વધારો થશે. 18થી 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારો પર સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત પર પવન ફૂંકાઈ શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.